નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી ઘરે બેઠા નવીનતમ પદ્ધતિઓથી ખેતી કરતા ખેડૂતોની માહિતી આપણને મળી રહે એ અંતર્ગત આપણે સોશિયલ મીડિયાની અંદર ખેડૂત બોલે ખેતરીતે એક નવો કાર્યક્રમ શરૂ કરીએ છીએ. અને આ કાર્યક્રમની અંદર હું અવારનવાર તમને ગુજરાતભરના જે ખેતીમાં કંઈક નવા પ્રયોગો કરતા ખેડૂતોની મુલાકાત કરાવીશ. અને આ ખેતીની અંદર આજનો જે આપણો પ્રયોગ છે એ પ્રયોગ જે ખેતીની અંદર માથાના દુખાવા સમાન સમસ્યા એટલે નિંદામણ. તમે આપ સૌ જાણો છો કે નિંદામણ સૌથી મોટી સમસ્યા છે ને એને કાઢવા માટે ખેડૂત મિત્રો કાં તો હાથથી નિંદામણ કરતા હોય, મજૂર વડે નિંદામણ કરતા હોય અને મજૂરી ખર્ચ ખૂબ લાગતો હોય. તો હવે આ મજૂરી ખર્ચ ઘટાડવા માટેની એક પદ્ધતિ છે. બીજું, નિંદામણનાશક દવાઓના ખર્ચથી પણ ખેડૂત મિત્રો ખૂબ એનો પણ ખર્ચ કરતા હોય, જમીનો બગડતી હોય. તો હવે એનો ઉપાય માટે એક કોડીનાર તાલુકાના વડનગર ગામના ખેડૂત સોલંકી કાનાભાઈએ એક નાનકડું એવું સાધન પોતે ખેતીની અંદર ઉપયોગ કરે છે. તો આજે એમના અનુભવો આપણે સાંભળવાના છે. તો મિત્રો, આ સાધન ખૂબ સસ્તું છે, લગભગ 2000થી 2500ની આજુબાજુ આ સાધન બનાવી શકાય. નાનો ખેડૂત જે ત્રણેય સિઝનની અંદર પાકની ખેતી કરતો હોય એ પોતાની રીતે જ સ્વયં સંચાલિત આ સાધન છે અને એનો ઉપયોગ કરીને ખેતીમાં નિંદામણનો નાશ કરી શકાય. તો હવે ખાસ કરીને આવા જે ખેડૂતોના અનુભવો છે એ સાંભળવા માટે અને જોવા માટે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને આપ પણ નવા કાંઈ પ્રયોગ કરતા હોય તો આ ખેડૂત બોલે ખેતરેથી કાર્યક્રમ અંતર સ્ક્રીનની અંદર મારા વોટ્સએપ નંબર આપેલા છે, એ નંબરની અંદર આપ 2 થી 3 મિનિટનો આપણા અનુભવનો વિડીયો મોકલશો તો એ પણ બીજા લોકોને ઉપયોગી થશે, પ્રેરણા મળશે, તો એ પણ આપ મૂકી શકો. અને હવે આપણે સાંભળીએ સોલંકી કાનાભાઈને એમના જ મુખેથી એમના અનુભવોની વાત.
કાનાભાઈ વીરાભાઈ સોલંકી, ગામ વડનગર, તાલુકો કોડીનાર, જિલ્લો જુનાગઢ, એટલે જિલ્લો ગીર સોમનાથ. હું આ મશીન ઘણો સમયથી 2 વર્ષથી હલાવું છું અને આનું નિદામણ વ્યવસ્થિત રીતે થાય છે. અને આમાં 900, એક વીઘામાં 900 જેટલો મજૂરી ખર્ચ થાય છે, એની આપણે બચત થાય એમ થાય છે. એટલે દરેક પાકમાં હું આ મશીન ચલાવું છું. બાજરો, ઘઉં, બાજરો, મગ, અડદ એ બધીમાં હું ચલાવું છું એમ. માંડવી.
કિંમત કેટલી છે આની?
આની કિંમત છે અંદાજિત અત્યારે તો 2300 રૂપિયા જેવું છે.
અને બીજો આમાં કોઈ મેન્ટેનન્સ ખર્ચ આવે?
કોઈ જાતનો મેન્ટેનન્સ ખર્ચો નહીં.
અને આની રાપ અને દાંતી કઈ કઈ વસ્તુ આની આવે?
આની રાપ, દાંતી અને એક દાઢો, સાહ કરવાનો દાઢો, 3 વસ્તુ આવે છે 2300 રૂપિયા.
અને એકલો માણસ કેટલા વીઘામાં હલાવી દે?
એકલો માણસ 2 વીઘા હલાવી નાખે દી આખા.
ઓકે, તો 2 વીઘામાં તમે જેમ કીધું એમ કે દાખલા કે 5 મજૂર જોતા હોય કે 4 મજૂર જોતા હોય, એની સામે એક માણસ આ કામ એટલું કરી નાખે.
આ એક
પાંચ માણસનું કામ એક માણસ ટૂંકમાં કરી તો બીજા કોઈ ખેડૂત આ વાપરે છે તમારું જોઈને?
માણસ કરી શકે. હા. હા, ઘણા વાપરે છે. અમારો આ જોઈને આ ભાઈ અમારા બાજુવાળા એક છે ને, એ લઈ ગયા હતા હલાવવા માટે. અહીંયા 4 વીઘાનું 2 દિવસમાં હલાવી દીધું.
આમ કેટલું પ્રેશર દેવું પડે અથવા કોઈ મહેનત એટલી બધી પડે કે આરામ?
આરામથી, આ ટાયરોની હિસાબે આરામથી, આ વચ્ચેના ટાયરો છે ને બે, એને લીધે આરામથી હાલી શકે છે અને ઊંડું ન બે, જેટલું આપણે બેસાડવું ને એટલું જ બેસે.
સરસ. લ્યો.